નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને રજૂ કરાયેલા મતદાર યાદી અંગે બાયડના ધારાસભ્યે વાંધા રજૂ કર્યા હતા. અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને છેલ્લી મતદાર યાદી પ્રાંત કચેરી ખાતે રજૂ કરી દેવામાં આવી છે અને આ મતદાર યાદી અંગે વાંધા સૂચનો મંગાવવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો, જેને લઈને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા આજે પોતાના વાંધા રજૂ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સાબરડેરીની આ મતદાર યાદીને ઘરે બેસીને બનાવી હોવાનો આક્ષેપ મૂક્યો હતો અને કેટલીક જગ્યાએ એક જ પરિવારના 5થી 6 સભ્યોને મતદાર બનાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેમાં ડ્રાઈવર તથા તેના સગાઓને પણ મતદાર બનાવ્યા હોવાનો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી ન પતે ત્યાં સુધી આ નિયામક મંડળની ચૂંટણી સ્થગિત રાખવા માટેની માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં 100 જેટલા વાંધા આ મતદાર યાદીને લઈને નોંધાયા છે.
આજે સાબરડેરીની ઇલેક્શનની જે મતદાર યાદી ડિક્લેર થઈ છે એનો છેલ્લો દિવસ હતો અને 3 વાગ્યા સુધીમાં વાંધા રજૂ કરવાના હતા. મારા અંદાજ પ્રમાણે 100થી વધુ, 100ની આસપાસ વાંધા રજૂ થયા છે. પરંતુ જે રીતે સાબરડેરીની મતદાર યાદીને જોતાં મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે. હું માલપુર તાલુકાની વાત કરું છું. મારી જે તાલુકો છે, તાલુકામાં એક ઉમેદવાર જે હાલ ડિરેક્ટર છે, નામ દેતો નથી એનું, અને એ ઉમેદવારના ઘરના 5 વ્યક્તિ એક જ જગ્યાએથી મતદાર છે. એટલે એક વ્યક્તિ, એક પરિવાર, એક ઘરની અંદર એક રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બી પોતાનું ત્યાંનું જ હોય એક જગ્યાનું, તેમ છતાંય બીજી જગ્યાએથી એ ચૂંટણી આજુબાજુના તમામ ગામના સભ્યોને કવર કરીને, એ કઈ રીતના કવર કરે છે આપ બધા સમજી શકો છો, અને કવર કરીને એક જ જગ્યાએથી આવું આખી સાબર ડેરીના તમામ મતદાર યાદીની અંદર એવી રીતના તમામ ડિરેક્ટરોએ ક્યાંક ને ક્યાંક પોતાના સગા, કોકે તો ડ્રાઈવર પોતાનો, ડ્રાઈવરની પત્ની, ધનસુરામાં એવું છે કે ડ્રાઈવર છે, ડ્રાઈવરની પત્ની છે, એની પત્ની છે, ભાઈ છે, ભાંડું છે, બધા ભેગા થઈને આ રીતના મતદાર યાદી બનાવી છે અને એના કારણે અહીંયા વાંધાઓ પણ આવ્યા છે. સરકારશ્રી હર હંમેશ પારદર્શક ઇલેક્શન ઈચ્છી રહી છે અને સરકાર અત્યાર સુધીના ઇલેક્શનની અંદર પારદર્શકતા લાવવા જ પ્રયત્ન કર્યો છે, પરંતુ અંગત હિત માટે ક્યાંક આવું થઈ રહ્યું છે. મેં સરકારમાં પણ લખીને આપ્યું છે કે ભાઈ આપ શ્રી આ ઇલેક્શનને લોકસભા સુધી સ્થગિત કરો, કારણ કે આની પારદર્શકતા લોકસભાની સાથે આવે છે. આજે પ્રજા આ જોઈ રહી છે કે સાબરડેરીના ઇલેક્શનની અંદર શું થવા જઈ રહ્યું છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.